હેલો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી પાછા આપણે આવી ગયા છે એક vlogમાં. બધા બધા તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ ફાઇનલી કોટા ફૂટી ગયા, ગ્રોથ થવા માંડ્યો, તમે જોઈ શકો છો. તો ભાઈ આપણે ઘણી બધી વાત કરી vlogમાં. આખી મેં તમને કીધું હતું કે મારી hair transplant જર્ની શેર કરીશ. તો આપણે વાત કરી કે જ્યારે મારો પંદર ઓક્ટોબરના દિવસે મારું આનું hair transplant થયું હતું, પછી ત્રીજા દિવસે કંઈક તો બેન્ડેજ પાછળ હતી, અહીંથી શું ગ્રાફ લે, ગ્રાફ અહીંયા મૂકે, હા, તો એ બેન્ડેજ નીકળી હતી. પછી આપણે vlog બનાવ્યો હતો કે ભાઈ શું કે હા હેડવોશ એટલે ક્યારે માથું ધોવું, એની ઉપર મેં એક vlog બનાવ્યો હતો. ઘણા બધા સવાલ હતા કે એમાં એક હતો કે તમે hair transplant ક્યાં કરાવ્યું? તો ભાઈ મેં ahmedabadમાં ક્લિયોન ક્લિનિક છે, તો ત્યાં મેં hair transplant કરાવ્યું હતું. પછી ઘણા બધા અલગ અલગ સવાલ હતા અને એમાંથી વધુ પડતો એક સવાલ હતો કે ભાઈ આનું કોસ્ટિંગ કેટલું થાય, આની પ્રાઇસ શું, હેર ટ્રાન્સપ્લાન્ટના કેટલા પૈસા થાય. તો ભાઈ તો આ vlog છેલ્લે સુધી જોજો, આ vlogમાં હું એની જ ચર્ચા કરવાનો છું. પણ એ સિવાય અઠવાડિયા સુધી, અઠવાડિયો દસ દિવસ સુધી હું ઘરમાં રહ્યો હતો. ઘણી બધી આપણે કંઈ નાની નાની પરેજી રાખી હતી, તો એના હિસાબે ઘણા લોકોના મેં કેસમાં હેર ટ્રાન્સપ્લાન્ટમાં જોયું છે કે અહીંથી છે ને સોજો કંઈ ને કંઈ નીચે આવી જતો હતો ને ઘણું બધું પ્રોબ્લેમ્સ થતા હતા. પણ ક્લિનિકમાંથી મને જે પ્રોપર વાત કરેલી હતી, જે ડૉક્ટરે મને જે જે વસ્તુની વાત કરી હતી, બધી વસ્તુ આપણે ધ્યાનમાં લીધી. એટલે મને કહીને કે થોડો પણ એવો સોજો આવ્યો નથી કે નીચે નથી ઉતરો, અહીંયાના અહીંયા સુધી જ રહ્યો હતો. તો ભાઈ ઘણી બધી વસ્તુ છે કે ઘણા લોકોએ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું પછી એમ કહે છે કે વાળ વહી જાય છે, આ તે ને વાળ વહી જવાનું કારણ શું? તો ભાઈ કારણમાં કહીને ઘણા બધા ઘણા બધા કારણો હોય છે કે એક તો હાર્મોન્સ ચેન્જ થાય ત્યારે પણ એ વસ્તુ થાય ને બીજી બીજી ખાસ વસ્તુ કે આપણે વાત કરીને કે એક તો ઉજાગરાના આમાં છે ને વાળને બહુ ડેમેજ કરે. તમને એમ થાય કે ઘણા જાગતા હોય, હું એક ટાઈમે તમને કહું ને કે બહુ એટલે બહુ ઉજાગરા કરતો. ઉજાગરા એટલે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી જાગતો, સવાર સવાર સુધી જાગતો, પાછા સવારે હુઈ નહીં જવાનું, સવારે પાછું આપણા કામ ધંધે લાગી જવાનું એ રીતે. પછી વ્યસન છે, ચા છે, કોફી છે, ઘણી વસ્તુ પછી આપણે કહીએ આ જંક ફૂડ, તીખું, તરેલું, ઘણી બધી વસ્તુ અસર કરે. ખાસ તો ઉજાગરા કહીને કે આંખને ને વાળને બહુ ડેમેજ કરે. ને એના સિવાયની હજી હું વાત કરું તમને બધાને કે મેં ઘણા ટાઈમ સુધી ઘણા ટાઈમ સુધી એટલે હું કહું ને કે ચાર પાંચ વર્ષ સુધી મેં માથામાં નથી તેલ નાખ્યું. ભાઈ, હું તમને એક જીવતું જાગતું ઉદાહરણ બતાવું. મારા મિત્ર છે વિશાલભાઈ, તમે એનો ગ્રોથ જો માથાનો અત્યારે એકદમ ભાઈ કહીને કે ક્યાંય એટલો એના સફેદ વાળ નથી ને એ આ નેચરલ છે. એને કંઈક ઓલું આપણે કહીએ કે એ કલર કે ડાય કે એવું કાંઈ કરાવતા નથી, પણ આટલા આમ એમ થાય કે કાળા ભમ્મર વાળ તમે જુઓ તો વિશાલભાઈ, આ તમે કયો કે આ તમે આવાની કેર શું કરો અને શું વસ્તુ યુઝ કરો કે આવા ઘનઘોર વાળ થયા હે ને આટલા એમ કે કલર આમ એમ થાય કે આ કલર કરેલો, તો તમે શું તમે યુઝ શું કરો પ્રોડક્ટ?
ખરેખર હું કોઈ પ્રોડક્ટ યુઝ નથી કરતો, ફક્ત કોઈ જ પ્રોડક્ટ નહીં, શેમ્પુ પણ નહીં, વોશય નહીં, શેમ્પુ નહીં.
એ કંઈ મેડિકલ પ્રોડક્ટ નહીં, કાંઈ કલર નહીં, શેમ્પુ નહીં, તો તમે શું તો આની કેર કઈ રીતે કરો?
ખાલી ખાલી છે ને હું પાણીથી વાળ ધોઉં છું, બરાબર.
હા
અને વીકમાં એક જ વખત શેમ્પુ યુઝ કરું છું, જે પણ હાર્શ ન હોય ને એવું શેમ્પુ.
હા, આ અત્યારે જે વાળ આપણને સિલ્કી કરી નાખે ને આમ સ્મૂથ એવાય કંઈ નહીં?
ના, એવા એકય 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 નહીં, એકય નહીં.
બરોબર.
અને બહુ એવું લાગે ને કે ભાઈ ના, મારે હેર વોશ કે કંઈક કરવું જ છે, બરાબર, તો ટૂંકમાં ઘરેલું આપણી જે પ્રોડક્ટ હોય ને એ પ્રોડક્ટ યુઝ કરું, બરાબર.
હા હા, બરોબર.
અને નેચરલ જે નારિયેળ તેલ મળે ને, જે સાદામાં સાદું, કોઈ કંપનીનું બ્રાન્ડેડ નહીં,
હા, કા બ્રાન્ડિંગ ને ઓલું પ્યોર જે આપણે કઈ કે નારિયેલનું તેલ.
દેશી દેશી આપણું નારિયેળનું તેલ આવે ને, જે ઘાણીમાં કાઢેલું સાદું, બસ એ તેલ રોજ માલિશ કરું, બસ, બીજું કંઈ જ નહીં.
હા હા, એ જ, બસ આ જ કેર કરો.
હા,
હા, મેં તમને કોઈ દી નથી જોયા કે તમારા માથામાં તેલનું નાખેલું હોય ડેઈલી.
તેલ નાખેલું જ હોય ડેઈલી, સવારે દરરોજ તેલ નાખું છું.
હા,
અને ક્યારેક બહાર જવાનું હોય ને એવું લાગે કે બહુ ઓઇલી ન લાગે એના માટે હું તેલ નાખી અને મસાજ કરી અને પછી વોશ કરી નાખું, વોશ કરી નાખું.
બરોબર હે.
પણ તોય ત્યાર પછી થોડુંક મોઇશ્ચર માટે પાછું થોડુંક તેલ યુઝ કરવું એમ.
તેલ ના સીરમ બીરમ કોઈ દી?
કોઈ સિરમ નહીં, કોઈ વસ્તુ જ નહીં.
એટલે જ તમારા વાળ અત્યારે કહીને કે એટલે જ વાળ તમારા એમનેમ હેમખેમ હે. જો બતાવવાનું રીઝન એ છે દોસ્તો કે ઘણા લોકોને ટેવ હોય ને જેને જેને મેં હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું, ઘણા લોકોને હું મળ્યો અને સ્પેશિયલી મને મળવાય આવ્યા હે, તો એ મોસ્ટ ઓફ મેં વસ્તુ જોઈએ ને ભાઈ, તો એ પેલી વસ્તુ જોઈએ કે હું ભાઈ તેલ નથી નાખતો.
આવું બધું હોય કે એના લીધે ભાઈ ઘણા ઘણા કારણો હોય કે એના લીધે આપણા વાળ જાય છે. એટલે ભાઈ જેને જેને આ શું કહે વાળ નથી ગયા તો ભાઈ કાંઈ એવી એકેય પ્રોડક્ટ, હું પેલા કલર એ બહુ યુઝ કરતો, ખોટું નહીં. પેલા એક ટાઈમે તમને બધાને જો ખબર હોય તો આટલા વાળ ઓલા પીળા કરાવતા, યાદ હોય તો એક ટાઈમે એવો ફેશન ટ્રેન્ડ આવ્યો હતો કે આટલા જ વાળ પીળા કરાવે, એ હું વાળ પીળા કરાવતો. પછી જાંબલી આમ બ્લુ ટાઈપની આમ શાઇન પડે, હું એવા વાળ કરાવતો. ત્રણ ત્રણ કલરના વાળ કરાવતો કે એક આમ સફેદ રહે, એક સહેજ પીળો વાળ દેખાય, હા, ને એક આમ કહીને કે બ્લેક જેવો દેખાય, એવા ત્રણ ત્રણ હેર કલર આમ થાય ને એવાય વાળ કરાવતો. પછી ભાઈ મેન તમને કહું ને કે અત્યારે વાળને ફૂલ ડેમેજ કરતી હોય ને વસ્તુ તો સીરમ છે અમુક, પછી આપણા જે રેગ્યુલર હાર્ડ શેમ્પુ આવે છે ને, હા એ છે, ને એના સિવાય જે ઓલા વાળ સ્ટ્રેટલિંગ કરાવે ને ભાઈ, એ ભાઈ મેં ઘણા લોકોને મોઢે સાંભળ્યું છે. મેં ખુદ સ્ટ્રેટલિંગ એકવાર કરાવ્યું હતું, પછી થોડાક ટૂંકા થઈ ગયા. ઘણા લોકોએ મને કીધેલું છે કે ભાઈ મેં જ્યારે કે કે આ હેર સ્ટ્રેટલિંગ કરાવ્યું ને પછી મારા વાળ ફૂલ ડેમેજ થયા. પછી મને એવું લાગવા માંડ્યું કે પહેલાં જે મારે ગ્રોથ થતો એવો હવે ગ્રોથ નથી થતો. લોકોએ મને કીધું ત્યારે મને ખબર પડી ને ખુદ મને ખબર હતી કે આ વસ્તુ કદાચ કદાચ ક્યાંક ડેમેજ વાળને કરે છે. તો ભાઈ જેને હેર ટ્રાન્સપ્લાન્ટ ના કરાવેલું, ગ્રોથ સારો હોય તો પ્રોપર તમારા વાળની કેર કરો. કેરમાં જાજુ નથી કરવાનું, કાંઈ એવી પ્રોડક્ટ નથી વાપરવાની. તો તમને એમ થાય કે ભાઈ તો મારે શેમ્પૂ કયું વાપરવું, તો ભાઈ એવું જરૂરી નથી કે શેમ્પૂ તમારે કયું વાપરવું. તમે ભલે એ જે રેગ્યુલર હાર્ડ શેમ્પૂ વાપરતા હોય તો ડેઈલી વોશ ના કરો, એકાત્રા બે દી કે વીકમાં એકથી બે વાર કરો. ને જો તમને ખોડો ને એવું રહેતું હોય તો સ્કિનના જે આ જે હેરના જે ડૉક્ટર હોય એની પાસે તમે એકવાર સલાહ લ્યો. ઘણીવાર એમ કહેતા હોય તો ભાઈ તો હું આવું હાર્ડ શેમ્પૂ ન વાપરું તો તો હું એમ કે ભાઈ તો કયું શેમ્પૂ વાપરું તો એનાથી મારો ખોડો વહી જાય. ઘણા લોકોને ડેન્ડ્રફની ને એની પ્રોબ્લેમ રહે. મારે સ્ટાર્ટિંગ જ મારે એવું થયું હતું કે મારે ડેન્ડ્રફ થવા માંડ્યું ને પછી એ ખંજોર બહુ આવે, બહુ ખંજોર આવે ને ખંજોરના હિસાબે પછી ખંજોરવું એટલે ત્યાંથી પછી વાળ બધાય ખરવા માંડ્યા. એટલે આવી સમસ્યા મારે થતી હતી. પછી બીજું કાંઈ કંઈ ઓપ્શન નહોતું કે હવે શું કરવું. થોડોક ટાઈમ મેં બીજી એક ટ્રીટમેન્ટ કરી હતી વાળની, પણ એ ટ્રીટમેન્ટ એમાં રિઝલ્ટ હતું, એવું નહોતું કે નહોતું, પણ એ રિઝલ્ટમાં એવું હતું કે એ જે મારે એ ટ્રીટમેન્ટ આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં મારે કરવાની જરૂર હતી, તો કદાચ એમાં મને થોડુંક આમ કહીને કે આમાં રિકવર થઈ જાત, પણ એ બધો સમય મારા વહી ગયો હતો. અને એકવાર તમારા માથેથી હેરલાઇન પાછળ ગઈ પછી એકેય એવું કહીને કે એકેય એવું તેલ નથી કે એકેય એવી દવા નથી કે તમારા વાળ પાછા લાવી શકે. આ ફેક્ટ વાત છે, સિવાય hair transplant. પછી મેં તો ટ્રાય કરી લીધી, ઘણા લોકોને જે આવી પ્રોબ્લેમ હતી એને મળ્યો કે ભાઈ આ કેવી રીતે આ આપણે પાછું લાવવું, તો ઘણાના મોઢે ભાઈ આપણે સાંભળી લીધું કે ફેક્ટ વાત છે કે એકવાર હેરલાઇન વહી ગઈ તમારે પાછળ ને સ્કીન આખી ઓલી કહીને કે આ ચામડી જેવી અહીંયા થઈ ગઈ, જેના આપણા વાળના જે છિદ્રો હોય એ બુરાઈ ગયા, પછી ભાઈ રામે રામ, એના જેવું હતું બધું. તો ભાઈ જેને કહી કે વાળ ને એ બધું છે તો પ્રોપર મારા વાલા ધ્યાન રાખો, ધ્યાનમાં કાંઈ લાંબુ રાખવાનું નથી. એવી કાંઈ એવી પ્રોડક્ટ ન વાપરો કે જેથી તમને તમારા વાળને ડેમેજ થાય. ને બધાએ પછી અમુક વાત થઈ તો અમુક આ hair transplant પછી જે વાત થઈ તો બધા એમ કહેતા આમાં તો ભાઈ બહુ ધ્યાન રાખવું પડે. તો ભાઈ આમાં કાંઈ એવી કાંઈ મોટી કેર કરવાની કે એવી કાંઈ આમાં જરૂર નથી કે હવે hair transplant કર્યું છે તો આપણે આમાં ધ્યાન રાખવાનું છે. તો ભાઈઓ આમાં કાંઈ એટલી બધી કેર રાખવાની જરૂર નથી. આમાં લાંબી કેર એટલે જો ભાઈ કેર તો થોડીક આપણે એને કરવી તો પડે. કેર નહોતી કરી એટલે તો આપણે જે હતા પેલા વાળ એ ગયા હતા. કેરમાં શું છે, hair transplant કરાવો પછી તમારે અઠવાડિયે અઠવાડિયે સુધી ઘરમાં રહેવાનું કે જેથી તમને આમાં ઇન્ફેક્શન ના લાગે કે કાંઈ પણ તમને પવન ના ભરાય કે જેથી સોજો આવે, એટલે એ રાખવાનું છે. પછીના એક મહિનો ટોટલ આપણે વાત કરી કે એક મહિનો બહાર નીકળી તો એક મહિના સુધી કાંઈ આપણે તડકો ડાયરેક્ટ સનલાઇટ માથે ના આવી જોઈએ, એના માટે ઓલી સર્જિકલ કેપ આવે, પછી ઓલી આપણી કેપ ટોપી ગઈ એ આવે, એ તમે પહેરી શકો કે ડાયરેક્ટ તડકો ન આવે. અને એક મહિના સુધી સ્વિમિંગ છે કે એકેય એવી એક્સરસાઇઝ છે કે એ નહીં કરવાની કે જેથી આપણને લોડ આવે શરીરને કે ફૂલ પરસેવો વારે, બસ એ એક ધ્યાન રાખવાનું છે. બાકી તો ભાઈ બીજું એવું કાંઈ નથી કે એવી બધી કે તમે પરેજી આની ન રાખી શકો. ને સિવાય ભાઈ વ્યસન છે તો એ તો વ્યસન તો બધાયને નડે, તો એ થોડો ઘણો એમાં તમારે કંટ્રોલ કરવાનું હોય છે, બસ આટલું જ છે. તો અત્યારે કહીને કે મારે હેર ટ્રાન્સપ્લાન્ટને સોળ સત્તર દિવસ પ્રોપર પૂરા થયા છે. હા, તો હવે હું કામે પણ લાગી ગયો, રેગ્યુલર જે કામ કરતો એ કરવા માંડ્યો છું, બહાર નીકળવા માંડ્યો છું. હા, પણ બહાર નીકળું એટલે હું તમને કહું છું કે એ જે કે ઓલી આપણી જે ડૉક્ટરની જે કેપ આવે એ પહેરવું છું ને હજી થોડાક ટાઈમ પછી હું પાછી ઓલી આપણી જે ટોપી આવે એ પહેરવાનું ચાલુ કરીશ. ને બધું રેગ્યુલર છે, નથી કાંઈ દુખાવો કે એવું કાંઈ. પાછળ તમને કહું કે પાછળ એ મસ્ત હિલિંગ થઈ ગયું છે. હા, થોડું ઘણું હતું એ પછી કાંઈ વાંધો આવતો નથી. અત્યારે કાંઈ માથામાં વાંધો નથી. હવે મારે ડૉક્ટર પાસે ક્યારે પાછું બતાવવા જવાનું છે એ તમને કહું કે પ્રોપર એક મહિનો પૂરો થાય એટલે એક મહિના પછી મારે પીઆરપીનું એક સેશન લેવા જવાનું છે, એક સિટિંગ છે, પીઆરપી દેવાની છે, તો એના માટે મારે જવાનું છે. એક પીઆરપી જ્યારે મારે આનું હેર ટ્રાન્સપ્લાન્ટ થયું ત્યારે ને ત્યારે એક પીઆરપી મેં કરાવ્યું હતું. હવે બસ મહિનો પાછો થાય એટલે બીજું પીઆરપી હું લેવા જઈશ. ને આમાં બધા એમ કહેતા હોય કે દવા બવા કેટલી, તો ભાઈ ઓટી જ્યારે આ થયું, ઓપરેશન થયું, મારે હેર ટ્રાન્સપ્લાન્ટ થયું ત્યારે પાંચ છ દિવસ પેઇન કિલર આપી હતી ને ઇન્ફેક્શન પછી ઇચિંગ આપણે જે ખંજોર કહી એ ન આવે એના માટે દવા આપી હતી. એ પાંચ છ દિવસ એ પૂરી કરી. પંદર જ મારું થયું હેર ટ્રાન્સપ્લાન્ટ એટલે પાંચ છ દી એ આવેલું પેઇન કિલર ને એ. પછી ચોવીસ તારીખથી મારી આ આની વિટામિનની મલ્ટીવિટામિનની ત્યાંથી દવા આપે, તો મલ્ટીવિટામિનની છે ને દવા અત્યારે મારે સ્ટાર્ટ થઈ ગઈ છે, સવાર સાંજે જ હોય. હા, તો એ દવા ચાલુ થઈ ગઈ. પછી ઓગણત્રીસ તારીખથી મેનોક્સિડિલ લગાડવાનું હતું આપણા આ ભાગમાં ફ્રન્ટ એરિયામાં, તો હવે એ ચાલુ થઈ ગયું છે. એટલે હવે જે હતું હવે કહીને કે મલ્ટીવિટામિન એના માટે છે કે આપણને જે વાળને પોષણ પોષણ તત્વો મળવું જોઈએ એ મળે. મેનોક્સિડિલ આપણે અહીંયા વાળને જે ઓલું કહીને કે રક્ત પ્રવાહને કરવા માંડે સ્મૂથ, એવું ભાઈ મેં સાંભળ્યું હે. હા, એટલે એ બધી આપણે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. કાંઈ આમાં જોઈ લ્યો તમે કે આ બધું બધું નોર્મલ જે પહેલાં જેવું હતું એવું જ બધું દેખાય છે. ને વાળે ને હજી આ તમે જે વાળ જોઈ શકો છો ને ટોટલી, હા, એ હજી આ બધાય વાળ ખરી જવાના છે. હા, એ કહીને કે શેડિંગ ફેસ આવશે. ઘણાને નહોતી ખબર, જેને ખબર છે એને તો ખબર છે કે હેર ટ્રાન્સપ્લાન્ટમાં કે એ વાળનું કાઉન્ટ ન થાય કે ગ્રાફનું કાઉન્ટ થાય. ગ્રાફ હોય ને કે આપણે શુદ્ધ ભાષામાં હું તમને કહી દઉં, ગ્રાફ એટલે આપણા વાળનું છે ને બીજ, કે એ આમ ચોખાના દાણા જેવું હોય. તમે યુટ્યુબમાં ને એમાં જોઈ લેજો. હા, એ એવું હોય, એ આપણી ચામડીની અંદર હોય. હા, તો એ હેર ટ્રાન્સપ્લાન્ટમાં કાઉન્ટ ગ્રાફ થાય, એને ગ્રાફ કે.
ગ્રાફનું કાઉન્ટ થાય ને એ અહીંયા એક ગ્રાફમાંથી આપણે બેથી ત્રણ વાળ નીકળે, ઉગે. તો અત્યારે તમે જોવો છો ને કે એ જે ગ્રાફમાં હે ને થોડા થોડા ઝીણા ઝીણા વાળ રહી ગયા હોય. તો અત્યારે મારે આ કહીને કે એક આમ છિદ્રમાંથી એક જ હજી વાળ દેખાય છે, પણ હજી આ બધું ચાર પાંચ મહિના પ્રોપર થશે ગ્રોથ થતા, એટલે પ્રોપર રીતે ઘનઘોર થઈ જાય આખું માથું, ગ્રોથ એવો થઈ જાય. એટલે હેર ટ્રાન્સપ્લાન્ટમાં ગ્રાફનું કાઉન્ટ થાય છે, વાળનું કાઉન્ટ નથી થતું. ને વાળ ગણવા બેસી તો ભેગું ન થાય કે જે આપણે જે અંદર જે બી નાખેલું હોય ને કે જેનાથી હા એ ગ્રાફ એ જ આખું અહીંયા પ્લાન્ટ કરે છે. ને હવે હું તમને વાત કરું કોસ્ટની, મેન વાત ઉપર હવે આવું કે એનો કોસ્ટ શું થાય છે. જો પહેલી વસ્તુ તમને હું એ વાત કરી દઉં કે કોસ્ટિંગની, કે પ્રોપર બધાયને સેમ કોસ્ટિંગ ન થાય, સેમ બધાયને પ્રાઇઝ ન આવે. એનું કારણ છે કે મારામાં મારે ખાલી અહીંયા સુધી આ ખાલી થઈ ગયું હતું, ટાલ પડી ગઈ હતી. અમુક લોકોને ખાંચા હોય, આ તો ખાંચા મારે જન્મજાત છે, એટલે મેં જે હેરલાઇન કરાવી હતી પ્રોપર મારી ને નેચરલ હતી, જે પહેલાં મારે આ હતા વાળ એ જ રીતની મેં આ હેરલાઇન બનાવરાવી છે. હા, ને એ અમુક લોકોને માનો કે લાંબા ખાંચા હોય, આ મોટા ખાંચા હોય ટેમ્પલ કિયાને એ હોય, તો અમુક લોકોના અહીંયા સુધી વાળ ના હોય, તો એના કંઈક કહીને કે પ્રાઇઝ એ પ્રમાણે આપણે નક્કી થાય કે તમારે કેટલા આમાં ગ્રાફ પ્લાન કરવાના છે એ પ્રમાણે નક્કી થાય. ને એક ગ્રાફની મેં હું બધાનું નથી કહેતો, હું ક્લિયોનમાં મેં જે ક્લિયોન ક્લિનિકમાં કરાવેલો છે ત્યાંની જ હું તમને પ્રાઇસ કહું છું. મારા એક ગ્રાફનું પ્રાઇસ છે ત્રીસ રૂપિયા ને ચાર હજાર ગ્રાફ મારે પ્લાન્ટ થયા છે, એટલે તમે કેલ્ક્યુલેશન કરી શકો ત્રીસ રૂપિયા હિસાબે. એટલે એ રીતની આમાં પ્રાઇસ હોય છે. એટલે તમને કદાચ કોકને ઓછી હોય, હું અત્યાર સુધી વિડીયોમાં ડિક્લેર નહોતો કરતો, તમે બધા મને પૂછ પૂછ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં બધા તમે મને એક જ સવાલ પૂછતા કે ભાઈ ભાવ શું થાય, આના કેટલા થાય, કેટલા થાય. પણ હું એના ઉપર પ્રોપર આ એટલે જ વિડીયો બનાવું છું, કે તો એટલે નહોતો કે ભાઈ આમાં ઘણીવાર એવું થાય કે તમારે માનો કે પંદરસો પંદરસો બારસો પંદરસો બે હજાર ગ્રાફની જરૂર છે. હવે હું તમને કહી દઉં કે મારે ભાઈ લાખ રૂપિયો, દોઢ લાખ રૂપિયો, સવા લાખ રૂપિયો થઈ ગયો, તો જેથી જેને કરાવવું હોય એને પ્રોપર કેવું લાગે, ના ના તો નથી કરાવવું.
કે ભાઈ તમારે કેટલી ગ્રાફની જરૂર છે, ત્યાં તમે ડૉક્ટર પાસે જાઓ, એ તમારું ચેકિંગ કરે, બધું કહે, ગણે, જોવે, પછી ખબર પડે કે આમાં તમારે પ્લાન કરવાની કેટલી જરૂર છે. તો અમુક લોકોને એટલું કોસ્ટિંગ ન આવે કે જેને જાજી જગ્યા ટાલ પડી ગઈ છે તો એને જાજુ કોસ્ટિંગ આવે. મારે આટલું થયું તો મારાથી જો વધારે કોકને બીજાને જાજુ હોય તો મારાથી વધુ કોસ્ટિંગ આવે. પણ તમારે ત્રીસ રૂપિયા પર ગ્રાફ ગણીને ચાલવાનું. ને આ જે હું તમને પ્રાઇસ કીધી છે એ ક્લિયોનની કીધી છે, બીજા એકેય ક્લિનિકની બધાના સેમ રેટ નથી હોતા, બધાના અલગ અલગ રીતે હોય છે, બધાની અલગ મોનોપોલી હોય છે, બધાની અલગ અલગ કંઈ ને કંઈ આમાં કારીગીરી હોય છે. ને આ પછી એક ભાઈનો એવો સવાલ હતો કે તમે અહીંયા કેમ હેર transplant ના કરાવ્યું રાજકોટમાં, ahmedabad શું કામ? તો ભાઈ મને અહીંયા બીજે hair transplant કરાવવામાં વાંધો નહોતો, પણ અહીંયા મને હેરલાઇન છે કે જે એ જે રીતે પ્લાન કરે એ સ્ટ્રક્ચર મેં અમુક લોકોના જોયા તો એ મને મગજમાં ના બેઠા. ને પ્લસ ક્લિયોનમાં અમારે કહીને કે ઝાઝા પડતા યુટ્યુબર્સે ત્યાં જ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા, એટલે એ બધાયના મેં ગ્રોથ જોયા, રિઝલ્ટ જોયા છે, બહુ બેસ્ટ રિઝલ્ટ આવ્યા છે. ને એ ક્લિયોન ક્લિનિકની મેં બધી રીતે જોઈ, કામકાજ ને સ્ટાફ, ડૉક્ટર્સ બધું જોયું તો મને એ વધુ મગજમાં બેઠું છે. જો તમને મગજમાં બેહતું હોય તો હું નીચે ડિસ્પ્લે ઉપર તમને એડ્રેસ ને નંબર દેખાતા હશે તો તમે ક્લિયોન ક્લિનિકનો સંપર્ક કરી શકો છો, વિઝિટ કરી શકો છો. પછી તમે કરાવો ન કરાવો તમારા ઉપર છે. મને મગજમાં બેઠું એ મેં ત્યાં કરાવી લીધું છે. પછી આમાં સૌ સૌને જે મગજમાં બેઠે ત્યાં તમે કરાવી શકો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઉં છું, ડિસ્પ્લે ઉપર નંબર આપી દઉં છું. તો જેને હા પછી હવે એવી કમેન્ટ ના કરતા તમે ક્યાં કરાવ્યું, તો પૂરો વીડિયો જોજો. ને આજના vlog માં દોસ્તો આટલું જ, બસ આટલું જ હતું. અને જો વીડિયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લોકો સુધી શેર કરજો. ને હજી આ વીડિયો કહીને કે આપણે અહીંયા જ પૂરો કરશી, પણ મારી આખી હેર ટ્રાન્સપ્લાન્ટની તમને જર્ની શેર કરતો રહીશ. ને સાચું ટ્રાન્સફોર્મેશન મને મળશે પાંચ મહિના પછી, એટલે હજી ઘણા હું આ ટોપિક ઉપર વીડિયો બનાવીશ. ને જો તમને હજી કાંઈ વસ્તુ ન સમજાતી હોય મને કમેન્ટમાં પૂછી શકો છો, હું કમેન્ટમાં તમને રિપ્લાય કરીશ. ને હા, ને હજી આમાં તમને એવું લાગતું હોય કે આ વસ્તુ ઉપર અમને ફૂલ હજી તમને કાંઈ પણ બીજા ટોપિક ઉપર હેર ટ્રાન્સપ્લાન્ટના કે આ વસ્તુ ઉપર અમને પૂરી હજી માહિતી આપો તો તમે મને ટોપિક સજેસ્ટ કરી શકો છો, એ ઉપર હું તમને vlog કે વીડિયો હું બનાવીશ. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. મહેનત આપણે મજૂરી અહીંની અહીંયા જ પૂરી કરી. વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને લોકો સુધી શેર કરજો. ટાટા બાય બાય, ફરી પાછા આપણે મળશી નવા vlog સાથે.